ઉકાઈ-કાકરાપાર યોજના હેઠળના તાપી અને સુરત જિલ્લામાં નહેર આધુનિકરણના કામનું ખાનપુર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નર્મદા, જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ તેમજ જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સમારોહમાં રાજ્ય કક્ષાના મંત્રી વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નહેરોના નવા કુલ અડતાલીસ કામો હાથ ધરવામાં આવનારા છે. તાપી અને સુરત આમ બંને જિલ્લા માટે લાભદાયી આ યોજનામાં બંને જિલ્લામાં મળીને કુલ એકસો બાર રૂપિયા છાસઠ કરોડના માતબર ખર્ચે પાંત્રીસ હજાર હેક્ટર જેટલી જમીન વિસ્તારમાં લાભ મળશે. આ કામોમાં મુખ્યત્વે સોનગઢ, વ્યારા, ઉચ્છલ, નિઝર, ડોલવણ તાલુકાઓમાં ચેક ડેમ બનાવવામાં આવશે. આ ઉપરાંત સુરત જિલ્લાના લાગુ પડતા તાલુકાઓમાં પણ આ નહેરનો લાભ મળશે. આ ચેકડેમ બનતા પાણીનું લીકેજ, સીપેજ અટકશે. આ સાથે છેવાડાના વિસ્તાર સુધી ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. આ ઉપરાંત આ નહેરોના બાંધકામથી જળ સંચય, ટ્રાફિકમાં ઘટાડો તેમજ અકસ્માતોનું પ્રમાણ ઘટશે.
આજે ઉકાઈ ડાબા કાંઠાની અંદર તાપી જિલ્લા અને સુરત જિલ્લાની અંદર લગભગ આડત્રીસો લાખના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. લગભગ સાડત્રીસ દિવસોએ દિવસ જેટલા નહેરનું કામ, નહેરનું રોટેશન પડશે ત્યારે આ કામ પરિપૂર્ણ કરવામાં આવશે. અહીંયાના ખેડૂતોની લાગણી હતી કે જલ્દીથી જલ્દી કામ પૂર્ણ થાય એના માટે આજે ભૂમિપૂજન પણ રાખવામાં આવ્યું હતું. આપણે જોઈએ છીએ કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જેમ આપણો ઉકાઈ ડેમ ખૂબ પ્રમાણમાં ભરાતો હતો પણ કેનાલની કેપેસિટી ઓછી હતી, એમના કાર્યકાળ દરમિયાન એમણે દસ વર્ષની યોજના બનાવી અને જે કેનાલની કેપેસિટી હતી એ તમામ કેપેસિટી વધારીને આજે લગભગ હજાર પંદરસો ક્યુસેક જેટલી પાણી વધારે વહેવાની કેપેસિટી બનાવી, જેથી આ ઉકાઈ આધારિત પાંચ જિલ્લાને લગભગ એકવીસ જેટલા તાલુકાને આ યોજનાનો લાભ મળે છે. આવનાર દિવસમાં હજી પણ એની કેપેસિટી વધારવામાં આવશે. જ્યાં જ્યાં જૂના સ્ટ્રક્ચરો છે નવા કરીને એ પણ વધારવામાં આવશે. અહીં પણ જોયું છે કે બધા ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી ખેડૂત લોકો આવ્યા છે. આદિવાસી ખેડૂત માટે અહીંયા મોદી સાહેબના સાનિધ્યની અંદર અને નેતૃત્વની અંદર, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર, પાટીલ સાહેબના નેતૃત્વની અંદર ત્રીસ કરોડ રૂપિયા આ વ્યારા સુગરને આપીને અમે આ બીજે વર્ષે સુગર પણ સરસ ચાલુ કરી દીધી છે. એટલે ખેડૂતોને શેરડી બનાવવાની અંદર જે પાણીની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પણ પૂરી થઈ જશે.